જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે ખેડૂતોના ખાતાની અંદર તમને ખબર છે કે દર મહિને, દર 6 મહિને અથવા તો દર વર્ષે 6000 રૂપિયાની સહાય છે એ કરવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને આ સહાય કરવામાં આવે છે. હવે આ સહાયના 19 હપ્તા છે ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. એવી અટકળો ચાલે છે કે હવે 6000ના બદલે 10,000 રૂપિયા મળશે. તો શું સાચું છે? પૈસા મેળવવા માટે તમારે શું કરવું જરૂરી છે? એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મો જે હપ્તો છે એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આપણે જાણીએ કે ખેડૂતોને 20મો હપ્તાનો લાભ છે એ ક્યાંથી મળે છે. હવે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રકારની લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આમાંથી એક છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ભારતના ખેડૂતોને વર્ષ દરમિયાન 3 હપ્તામાં કુલ 60,000 રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવે છે. આ સહાય જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં કેન્દ્ર સરકાર દ્વારા 19 હપ્તા ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને 20મા હપ્તાની ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને ભારત સરકાર ચલાવે છે અને તેનો લાભ ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે અને તેમને 3 વર્ષમાં 2-2 હજાર રૂપિયા 3 વખત વર્ષમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ ક્રમમાં આ વખતે યોજનાનો 20મો હપ્તો જારી થવાનો છે, પરંતુ આ હપ્તો ક્યારે આવશે? જૂનમાં આવશે કે જુલાઈમાં આવશે? તો જાણશું કે 20મા હપ્તાનો લાભ ખેડૂતોને ક્યાર સુધીમાં મળશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર 4 મહિને આ હપ્તા ખેડૂતોના ખાતાની અંદર સીધા જ ટ્રાન્સફર કરવામાં આવે છે. 19મો જે હપ્તો છે એ ફેબ્રુઆરી 2025માં ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવ્યો હતો. 18મો જે હપ્તો છે એ ઓક્ટોબરની અંદર આપવામાં આવ્યો હતો. આ પેટર્ન ઉપર આપણે નજર કરીએ તો હવે જે 20મો હપ્તો છે એ જૂનના અંત સુધીમાં જારી થઈ શકે છે. જો કે સરકાર તરફથી હજુ તારીખ આવી નથી, પરંતુ ટૂંક સમયની અંદર જ ખેડૂતોના ખાતાની અંદર આ પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર આ યોજના ચલાવી રહી છે, જે હેઠળ દર 4 મહિને ખેડૂતોને 2000 રૂપિયા આપવામાં આવે છે.
આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા જાહેર કરવામાં આવ્યા છે અને 20મો હપ્તો પણ જાહેર થશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે કેટલાક નિયમો અને શરતો લાગુ કરવામાં આવી છે. જો ખેડૂત દ્વારા આ શરત પૂરી કરવામાં નહીં આવે તો તેમને લાભ નહીં મળે. આવી સ્થિતિમાં ખેડૂતોને આગામી હપ્તો અમુક કારણોસર અટકી જાય છે. ઈ કેવાયસી પૂર્ણ કરવાની સાથે બેંક ખાતાને પણ તમારે આધાર કાર્ડની સાથે લિંક કરવું જરૂરી છે. જો તમારા બેંક ખાતાને તમે આધાર કાર્ડની સાથે લિંક નથી કરતા તો તમારો 20મો હપ્તો છે એ અટકી જશે. જો તમારા જમીન રેકોર્ડ દસ્તાવેજની અંદર પણ કોઈ ભૂલ હોય તો તમે ચકાસણી પ્રક્રિયા પૂર્ણ ન કરી હોય તો પણ તમારો હપ્તો છે એ અટકી શકે છે. જો તમે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ પણ ભૂલ કરી હોય, જેમ કે તમારું નામ, જન્મ તારીખ, તમારી જાતિ, કોઈ પણ ખોટી માહિતી હોય તો પણ પૈસા તમને નથી મળતા. કેન્દ્ર સરકાર જે છે એ સમયાંતરે લાભાર્થીની યાદીની સમીક્ષા છે એ કરતી હોય છે. કોઈ પણ કારણોસર તમારું નામ છે એ યાદીમાંથી કાઢી પણ નાખવામાં આવે છે અને તમારા પૈસા ખાતામાં ટ્રાન્સફર નથી થતા. હવે તમારે લાભાર્થીનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું, તમે ખરેખર લાભાર્થી છો કે નહીં એની યાદી છે એ આપેલી છે. તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા માટે રાહ તો જોઈ રહ્યા છો, પણ તમે જાણો છો કે આ વખતે હપ્તામાં તમને આ યોજનાનો લાભ મળશે કે નહીં? તમારે લાભાર્થીનું સ્ટેટસ અને લાભાર્થીની યાદી સમયાંતરે ચેક કરવી જોઈએ. આના માટે સૌથી પ્રથમ તો તમારે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે pmkisan.gov.in એની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ છે એ તમારી સામે ખુલશે. આની અંદર નો your સ્ટેટસનો વિકલ્પ આવશે, એમાં તમારે જવાનું રહેશે. આની અંદર તમારે registration number, mobile number, captcha અને ઓટીપી જે છે એ દાખલ કરવાનો રહેશે. આ પછી તમારું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનું સ્ટેટસ છે એ તમે જાણી શકો છો. તો આવી રીતે તમે પણ જો યોજનાનો લાભ લેવા માગો છો, લાભ કન્ટિન્યુ લેવા માગો છો, તો તમારે ઈ કેવાયસી છે એ પૂર્ણ કરવું જરૂરી છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.